મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની જાળમાં ન માત્ર સામાન્ય લોકો પરંતુ સરકારી કર્મચારીઓ પણ ફસાયા હતા અને તેની જાળમાં ક્રિકેટરો પણ ફસાઈ ચૂક્યા છે. સીઆઈડી ક્રાઇમમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે અને જે લોકો આ ફરિયાદીઓને ફરિયાદ કરતા રોકી રહ્યા છે તેમને પણ આરોપીઓ બનાવવામાં આવશે. આ વાત કહી છે સીઆઈડીના એડિશનલ ડીજીપી રાજકુમાર પાંડિયને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવ્યા બાદ અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયેલા આ bhupendrasinh zala, જેણે કરોડોનું ફુલેકું ફેરવવા માટે રાજકીય નેતા હો, મંત્રી હોય કે પછી ધારાસભ્ય હોય તેમનો ઉપયોગ કર્યો છે. કાર્યક્રમ યોજાયા છે, ડાયરા પણ યોજાયા છે અને જાકમ જોડ પણ ઊભી કરી છે. તેની આ જાકમ જોડમાં ન માત્ર સામાન્ય લોકો ફસાયા હતા, સરકારી કર્મચારીઓ પણ ફસાયા છે અને ક્રિકેટરો પણ ફસાઈ ચૂક્યા છે અને તેમણે પણ કરોડો રૂપિયાનું રોકાણ કર્યું છે. સીઆઈડી ક્રાઇમમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. અત્યાર સુધી સાત વ્યક્તિની ધરપકડ થઈ ચૂકી છે અને માસ્ટર માઇન્ડ bhupendrasinh zala, જેને શોધવા માટે સીઆઈડીની ટીમો અત્યારે કામે લાગી ચૂકી છે. પરંતુ એક સમાચાર તે પણ સામે આવ્યા છે કે તેણે અમદાવાદની સેશન કોર્ટમાં આગોતરા જામીન પણ મૂક્યા છે. આ સમગ્ર ઘટના અને તપાસને લઈને rajkumar pandian, જે સીઆઈડીના એડિશનલ ડીજીપી છે, તેમણે પત્રકાર પરિષદમાં શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
उनके एजेंट्स और वेस्टेड एलिमेंट्स कांटेक्ट करते होंगे कि पुलिस के पास फरियाद देने के मत जाना, नहीं तो आपको पैसा मिलेगा नहीं। ऐसे हम लोग मीडिया भी मॉनिटर कर रहे हैं, सोशल मीडिया स्पेशली यूट्यूब ये सब, उसमें भी कुछ कमेंट्स आ रहे हैं। उनके जो कॉन्टैक्ट जो भी रहते हैं वो बोलते हैं कि पब्लिक को आप तो आपका पैसा तो मिल जाएगा, लेकिन पुलिस के पास जाके फरियाद मत देना। मैं उन सबको चेतावनी देना चाहता हूँ, जो भी जो इस तरह के कमेंट्स दे रहे हैं सोशल मीडिया में, हमारा स्टेट साइबर सेल के जरिए मॉनिटर कर रहे हैं। इनफैक्ट आइडेंटिफाई कुछ लोग आइडेंटिफाई हो गए, उन सबको इस केस में मददगार में पुणे में शामिल हो जाएंगे। तो उसके अलावा पब्लिक को भी ये एक अपील करना चाहता हूँ, ऐसे वचोटिया एजेंट के बाद में मत आए, जो भी भोग बनना तात्कालिक कंप्लेंट देंगे तो आपका पैसा जल्दी मिल जाएगा, क्योंकि गुजरात में जीपीआईडी एक्ट છે, એ એક્ટમાં જે પણ જે વિક્ટિમ છે એને પૈસા પરત મળવા માટે બધા બધા સુવિધા છે. અને આ જો મેઇન અક્યુઝ છે એને લગભગ બાવીસ પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ થઈ થઈ ચૂકેલ છે. એ પ્રોપર્ટીઝ અટેચ કરવામાં આવશે અને ત્યારબાદ એ પ્રોપર્ટી થી તમામ ઇન્વેસ્ટરને પૈસા પરત આપવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ ઉપરાંત ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન એ પણ ધ્યાન ઉપર આવેલ છે કે આ પોન્ઝી સ્કીમ ઉપરાંત તેઓ જે સ્કૂલ ચલાવે છે, ગ્રોમોર સ્કૂલ, એમાં પણ કુછ ઇરેગ્યુલારિટીઝ, ફિનાન્શિયલ ઇરેગ્યુલારિટીઝ થયેલ છે, એ બાબતે પણ તપાસ થઈ રહેલ છે. અને આ ઇન્વેસ્ટરમાં કુછ ક્રિકેટર્સ બાબતે પણ ધ્યાન ઉપર આવેલ છે, એ દિશામાં પણ તપાસ થશે. અને આ ઉપરાંત આ જે પ્રોપર્ટીઝ છે, અગાઉ જે મેં કીધું બાવીસ પ્રોપર્ટીઝ, એમાં ગાંધીનગરમાં ત્રણ, સાબરકાંઠામાં બાર, અરવલ્લીમાં પાંચ અને અમદાવાદમાં બે, એને એમ વિવિધ જિલ્લાઓમાં કુલ બાવીસ જગ્યા પર પ્રોપર્ટી કરેલ છે છેલ્લા બે ત્રણ સાલમાં. એ પણ ટૂંક સમયમાં કાયદેસરની કાર્યવાહી મુજબ અટેચમેન્ટ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તે ઉપરાંત તેઓએ બિનાન્સ, વઝીરેક્સ એવા બિટકોઇનમાં પણ ઘણા રોકાણ કરેલ છે. હાલમાં જે અમારા લેટર આધારે કુછ અમાઉન્ટ્સ એમાં પણ ફ્રીઝ કરવામાં આવશે. લગભગ more than five hundred U S D T હાલમાં છે, એ પણ ફ્રીઝ કરવામાં આવેલ છે. Thank you. More than five hundred U S D T in Binance, yeah. So
यहाँ इंडियन में कितना होता है sir?
Around forty thousand rupees છે. ટૂંક સમયમાં જે જે મુખ્ય આરોપી છે, હાલમાં ભગેડું છે, એ સંભવિત સ્થળો ઉપર બધા વિસ્તારમાં ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં અરેસ્ટ કરવામાં આવશે. સાથે સાથે એ પણ હું પબ્લિકને પણ અપીલ કરું છું એ મુખ્ય આરોપી અને તેઓના એજન્ટ બાબતે કંઈ પણ માહિતી મળે, તાત્કાલિક cid crime માં ડીવાયએસપી અશ્વિન પટેલ અથવા એસપી સંજય ખરાતને ફોન નંબર ફોન ઉપર અથવા cid crime કંટ્રોલમાં જાણ કરવામાં આવે, એ ઝડપથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
અત્યાર સુધીની જે આપની તપાસ થઈ છે એમાં શિક્ષકની શું ભૂમિકા રોકાણકાર તરીકે, એજન્ટ તરીકે?
જી,
કેમ કે અત્યારે જે માહિતી સામે આવે છે તો બહુ બધા શિક્ષકો જ એના એજન્ટ હતા એવી માહિતી આવે છે અને રોકાણકારો પણ મોટે ભાગે શિક્ષક હતા.
મોટાભાગે રોકાણકારો તરીકે શિક્ષક છે અને કોઈ એજન્ટ તરીકે કોઈ શિક્ષક તો મારા મારા પાસે અત્યાર સુધી કોઈ ફરિયાદ મળેલ નથી. ફરિયાદ હોય તો એ એ એ રીતે વેધર is a victim yeah agent, એ રીતે ટ્રીટ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, તમે ક્રિકેટરોની વાત કરી, તો કયા ક્રિકેટરો અને કેવી રીતે ઇન્વોલ્વ છે?
Ji, it's very premature to reveal the names, क्योंकि फिर हमारा ઇન્વેસ્ટિગેશન में થોડા અસર કરશે. એ તમામ ઇન્વેસ્ટર તરીકે આવેલા છે.
એટલે છે ખરા ક્રિકેટરો?
Yes yes yes
number ઓફ ફિગર કહી શકો છો કેટલા છે?
હા, તો
In few numbers, around five six numbers.
Five. અને કેટલું રોકાણ એમને કર્યું છે?
હા
It varies from lakhs to two crores, like that.
તો સાહેબ, એનો મતલબ એવો થયો તો પછી હવે આ ક્રિકેટરોને રોકાણ કરતા છે તો સ્વાભાવિક છે કે એ લોકોને પણ તમારી સામે બોલાવવાની વાત આવે, કારણ કે એમની કડી કોક હશે મજબૂત વ્યક્તિ, રોકાણ અહીંયા કરાવડાવ્યું છે, તો તો આમાં કેવી રીતે તમારી કોઈ બોલાવીશું આપણે?
એ તપાસનો વિષય છે. તપાસમાં કેમ એ લોકો રોકાણ કર્યા, વેધર कभी ऐसा भी हो सकता है, આ જો પોન્ઝી સ્કીમ ચલાવે છે ને, કોઈ સેલિબ્રિટીઝ, અન્ય કોઈ જાને માને વ્યક્તિને પણ ઇન્વેસ્ટમેન્ટ કરાવે, એ એનો જો ક્રેડિબિલિટી એ લોકોમાં વધશે. એ for that they might have done that, but purpose क्यों किया, ये सब उनको बुला के पूछपरछ करेंगे तभी पता चलेगा. Anything else?
Cricketer ઉપરાંત બીજા કોઈ સેલિબ્રિટી કે જે તપાસમાં અત્યારે ચાલતું છે, નામ આપ ના કહી શકો પણ?
નો, હાલમાં મારી પાસે એવો કોઈ એવી કોઈ માહિતી મને
ક્રિકેટરો મોટાભાગે ગુજરાતના છે કે બહારના?
બહારના પણ બહારના પણ છે.
તો એક તમે પણ જે ચિંતા જતાવી કે કોઈ રોકાણકારો કે જેમના નાણાં આમાં લાગેલા છે એ સામેથી ફરિયાદી નથી બની, શું તમારે તપાસમાં આવ્યું છે, કેમ નથી? બધા લોકો કઈ લાલચ આપે છે તમને પૈસા મળી જશે, શું કારણ તમને?
અનેક કારણો હોય છે એમાં. એમાં સૌપ્રથમ તો લોકોને ખબર છે, જે ઇન્વેસ્ટમેન્ટ કર્યા એ પણ ગેરકાયદેસર, એ રીતે એ લોકો માને છે, એટલા માટે પોલીસ સામે આવતા નથી. But we are motivating, we are giving courage કે કોઈ પણ ભોગ બનનાર છે, ભોગ બનનાર તરીકે એને લેવામાં આવશે, એને ગુનાગાર તરીકે ટ્રીટ કરવામાં આવશે નહીં. એ રીતે અમારે તરફ અમારે તરફથી પણ મેસેજો આપવામાં આવી રહ્યા છે અને આજે એક અરજદાર આવેલ છે, એ આધારે ગુના પણ નોંધવામાં આવેલ છે, જેનું નામ સુરેશભાઈ છે પ્રાંતિજના. એ લગભગ પાંચ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરેલ છે. અત્યારે ગુના નોંધવામાં આવેલ છે અને બીજા પણ એક ભોગ બનનાર આવેલ છે, એ ત્રીજા એફઆઈઆર પણ નોંધવામાં આવેલ છે. ધીમે ધીમે જે રીતે કામ થઈ કામ થશે એ સામે ઘણા વિક્ટિમ્સની સામેથી આવશે. It's like we have to make them believe that we are here to help them.
Sir, પાંચ તારીખે કંઈક હપ્તાની રકમ આવવાની, તો આવતીકાલે પાંચ તારીખ છે, તો એનો કોઈ ઇસ્યુ આવશે સામે?
હાજી.
કારણ કે જે લોકોએ રોકાણ કર્યું છે, જે લોકોએ રોકાણ કર્યું છે એજન્ટો મારફતે, આ બીઝેડ કંપની તો પાંચ તારીખે એ લોકોને હપ્તો આલે છે, રિટર્ન કરતી હોય છે રૂપિયા,
કોણ આપતા? હમ હમ No, it's not in our knowledge.
એવું કઈ આવ્યું નથી?
નહીં, આવું કોઈ છે તપાસમાં?
સર, એક એ જણાવો.
નહીં ના, એ એ શેડ્યુલ છે, લેકિન ગઈકાલે આવતીકાલે કોણ આવશે એ પૂછે છે, એવું નથી.
આપના સર, અત્યાર સુધીમાં કોઈના નિવેદન ભલે તમે લીધા હોય, રોકાણકારોની તમારી ટીમ ત્યાં સામેથી ગઈ હોય અને નિવેદન, તો એવા કેટલા નિવેદન આવ્યા છે? એક સવાલ એ હતો. બીજું, જે સાત જણ
I couldn't get because of this call. Yeah.
ફરી ફરી
भाई, कुछ फोन आप लोग स्विच ऑफ कर दो.
અત્યાર સુધીમાં આજે તમારી તપાસ ચાલી રહી છે અને તમારી ટીમ સામેથી રોકાણકારોને મળી હોય અને નિવેદન નોંધા હોય તો આવા કેટલા નિવેદન, નંબર ઓફ નિવેદન, અને બીજું કે સાત જણ
मैं आप I understand your question. एक तो हम लोग डेटा एनालिसिस कर रहे हैं, उनके पास जो भी डिवाइसेस मिले उसमें जो भी नाम है उसके हिसाब से हम लोग कांटेक्ट करके भी इन्वाइट करते हैं. दूसरा, हमारा फील्ड टीम है, वो ह्यूमन टीम में भी काम कर रहे हैं, कौन कौन इसमें बुक भंडार अगर पता चले उनका भी कन्विंस करते हैं. जैसे कन्विंस करके भी कल भी एक हम लोग एफ आई आर के लिए कन्विंस किए, एफ आई आर रजिस्टर किए. ये कंटिन्यू प्रोसेस है. जब जब हमें पता चलता है ये विक्टिम है और वो सामने नहीं आता, भी हम लोग हमारी टीम उनके मिलके कन्विंस करके एफ आई आर में कन्वर्ट भी कर रहे हैं, पर we can not force them to give F I R. Okay.
એવા કેટલા નિવેદન અત્યાર સુધી નોંધાયા છે?
Hmm
કેટલા લોકોએ નિવેદન આપ્યા હશે આપને કે હા, અમારા પણ આટલું રોકાણ હતું?
That we cannot tell the details. कितने लोग निवेदन दे रहे हैं, क्या दे रहे हैं, it's part of investigation.
Okay, સાતની ધરપકડ થઈ હતી, એ સિવાય કોઈ અત્યારે?
એ સિવાય અત્યારે નથી, પણ ટૂંક સમયમાં થશે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.